ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. બધાને પહેલાં તો કેમ ચાલી રહી છે આવનારી જે બોર્ડની પરીક્ષા છે એની તૈયારી? આશા રાખું છું કે મોટાભાગનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે અને દ્વિતીય પરીક્ષાની અત્યારે તૈયારી કરી રહ્યા હશો. તો જો આપ પહેલી વખત અમારી ચેનલ ઉપર અત્યારે વિઝિટ કરતા હો તો અવશ્યપણે એક વખત આખી પ્રોફાઇલ તમે જોજો, બરાબર? આપણે જે મારા વાલાઓ, આપણે જે પેપર સેટ લોન્ચ કર્યો હતો, બરાબર છે, એ પેપર સેટ લોન્ચ કર્યા બાદ આજે આપણે વાત કરવાના છીએ તત્વજ્ઞાન વિષયની વાત કરવાની છે, જેની અંદર પ્રશ્નપત્ર એકની વાત કરવી છે. ઓકે, તો આપ સર્વેને ખબર છે કે ભાઈ મનોવિજ્ઞાનના પેપરો જોઈ ગયા બે, સમાજશાસ્ત્રના બંને પેપરો જોઈ ગયા, બરોબર, અર્થશાસ્ત્રના બંને પેપરો જોઈ ગયા, ઇવન આપણે ભૂગોળના પણ બંને પેપરો જોઈ ગયા, બરોબર છે. તો આપને બધાને ખ્યાલ છે કે આપણે બધા જ પેપરો આ જોઈ ગયા છીએ, બરોબર.
તો આપણે મતલબમાં મનોવિજ્ઞાનના બે પેપરો જોયા, બરોબર છે. મનોવિજ્ઞાનના આપણે બે પેપરો જોયા, ત્યારબાદ સમાજશાસ્ત્રના આપણે બે પેપરો જોયા, ત્યાર પછી અર્થશાસ્ત્રના બે પેપરો આપણે જોયા અને ભૂગોળના આપણે બે પેપરો જોયા. એટલે કે બે, ચાર, છ અને આઠ પેપર તો આપણે જોઈ ગયા છીએ, બરોબર છે. અને આજે આપણે નવમા પેપર સાથે આપણે ઉપસ્થિત થયા છીએ. આપને ખ્યાલ છે કે આપને મેં અગાઉ માહિતી આપી હતી, જેની અંદર આ તત્વજ્ઞાન આપણે એમ કહી શકાય કે જે છેલ્લો વિષય આપણો હતો, જે બે પેપરો આપને આપવાના હતા એ અંતર્ગત, બરોબર છે. એટલે આ મારું પ્રોમિસ હું અહીંયા પૂર્ણ કરું છું, બરોબર. હજી આનું એક પેપર, હજી પેપર નંબર બે હજી આવશે, બરોબર છે. ચાલો, તો જે આવનારી બાળકો આપણી બોર્ડની પરીક્ષા છે, તો એ બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને આ તમને બધાને ખબર છે કે આપણે એક પેપર સેટ લોન્ચ કર્યો હતો. આ પેપર સેટની અંદર અમુક અમુક વિષયો કે જેવા કે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ભૂગોળ અને તત્વજ્ઞાન, આ બધાના બબ્બે પ્રશ્નોપત્ર જે આઈએમપી હોય એવા બબ્બે પ્રશ્નપત્ર આપણે લોન્ચ કરેલા હતા, બરોબર છે. તો એ અંતર્ગત આજે આપણે પહોંચ્યા છીએ તત્વજ્ઞાનના પેપર નંબર એક ઉપર, બરોબર છે. તો ચાલો બાળકો જોઈએ તત્વજ્ઞાન વિષયનું પેપર નંબર એક શું કહે છે, બરોબર. અંત સુધી જોડાયેલા રહેજો, બરોબર છે. ચાલો આપણે આગળ વધીએ. જેની અંદર બાળકો જુઓ, પ્રથમ વિભાગ એ વિભાગ છે. એ વિભાગમાં શું કીધું છે કે નીચેના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો, પ્રત્યેકનો એક ગુણ. એટલે કે વીસ એમસીક્યુ આપ્યા છે અને વીસ આપણે અહીંયા લખવાના છે, બરોબર છે. સામાન્ય વસ્તુ છે, કારણ કે મારે વારાઘડીએ રિપીટેશન કરવું પડે છે, બરોબર છે. ચાલો આગળ વધીએ, બરોબર. આગળ વધતાની સાથે આગળ વધતાની સાથે આપણે પ્રથમ પ્રશ્ન જોઈએ તો, બરોબર, કે શું કીધું છે જો કે નીચેનામાંથી એકમુખી કારક ઓળખો. આપને જે કારકો આપ્યા છે એ કારકોમાંથી આપણે શું કરવાનું છે બાળકો? જે એકમુખી કારક છે ને, એકમુખી કારક એને ઓળખવાનું છે. તો આમાંથી કયો વિકલ્પ થાય સાચો? કે વિકલ્પન થાય, સમુચય થાય, શરતી થાય કે નિષેધ થાય, બરોબર છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જુઓ કે તત્વજ્ઞાનનો તત્વજ્ઞાન અઘરો વિષય નથી, આ વિધાન કયા પ્રકારનું છે? બરોબર છે, કે ભાઈ સાદું છે, જટિલ સંયુક્ત છે કે સંયુક્ત છે કે શરતી વિધાન છે, બરોબર. ત્યાર પછી શું કીધું છે ત્રીજા પ્રશ્નમાં કે દલીલોમાં આધાર વિધાનોની સંખ્યા કેટલી હોય છે? જે દલીલ હોય છે એની અંદર આધાર વિધાનોની સંખ્યા બે હોય, એક કરતાં વધુ હોય કે એક હોય કે સોરી એક એક કરતાં વધુ કે એક કે તેથી વધુ હોય છે, બરોબર છે. બરોબર વિકલ્પ ધ્યાન રાખજો, કારણ કે ઓપ્શન બહુ અઘરા છે એમાં.
ચાલો ચોથા પ્રશ્નો તરફ આગળ વધીએ કે આધાર વિધાનો એક સમુચ્ચયમાંથી શું નિષ્પન્ન થાય છે? આપણને જે આધાર વિધાનો છે એના સમુચ્ચયમાંથી આપણને શું નિષ્પન્ન થાય છે? કે માત્ર શરતી વિધાન છે, ફલિત વિધાન છે, માત્ર સત્ય વિધાન છે કે માત્ર અસત્ય વિધાન છે? બરોબર. ત્યારબાદ આગળ વધીએ. શું કીધું છે કે ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતો નિયમ સંક્ષિપ્તમાં શું કહેવાય છે? કે ઉત્તરાંતના ઉત્તરાંત ઉત્તરાંગના નિષેધમાંથી પૂર્વાંગનો નિષેધ, એટલે કે એને એચએસ કહે છે, એમટી કહે છે કે ડીએસ કહે છે કે એમપી કહે છે? બરોબર, તમારે જાણવાનું છે. ચાલો, ત્યાર પછી રૂપલક્ષી સાબિતીના ત્રાસી લીટીની આગળ લખવામાં આવતો પી શેનું નિદર્શન કરે છે? આધાર વિધાનનું કરે છે, પ્રમાણભૂતતાનું નક્કી કરે છે, ફલિત વિધાન છે કે અપ્રમાણભૂતતા છે? બરોબર છે. તો આ બધા જ વિકલ્પો છે બાળકો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે. ચાર પદવાળા સવિધાનોમાં કેવા પ્રકારના દોષ થાય છે? બરોબર, પક્ષતિકી પક્ષાતિક્રમ, સાધ્યાતિક્રમ, બરોબર છે, કે પછી વ્યતિરેક આધારને લગતો વિધાનોનો કે પદ ચતુષ્ટય? બરોબર છે. તો આ પણ આપણે અગત્યનો પ્રશ્ન છે, મતલબ અહીંયા આપ્યા છે બધા અગત્યના જ પ્રશ્નો છે. બરોબર છે. ચાલો આગળ જોઈએ કે નિરુપાધિક સંવિધાનમાં પ્રત્યેક પદનો ઉલ્લેખ કેટલી વાર થાય છે? એક વાર થાય છે, બે વાર થાય છે, ત્રણ વાર થાય છે કે છ વાર થાય છે? બરોબર છે. ત્યારબાદ આગળ વધીએ નેક્સ્ટ. તો જોઈએ કે કેટલાક પરથી સર્વે પર જવાનું જે બૌદ્ધિક સાહસ્ય શેમાં હોય છે? કે વ્યોમીકરણમાં હોય છે, નિગમનમાં હોય છે, સંવિધાનમાં હોય છે કે ગર્ભિતાત્મા હોય છે? બરોબર છે. વિકલ્પ થોડાક બહુ હેવી છે, ધ્યાન રાખજો. અનિવાર્ય શરતોનો સમુચ્ચય એટલે શું? નિગમન, વ્યાપ્તિ, આંશિક શરત કે પર્યાપ્ત શરત? બરોબર છે. ત્યાર પછી આગળ જોઈએ તો અગિયારમો પ્રશ્ન, અનુમાનના પ્રમાણમાં કયા પ્રમાણ પર આધાર છે? પ્રત્યક્ષ, અર્થાપત્તિ, બરોબર, ઉપમાન કે શબ્દ? બરોબર. ત્યારબાદ આગળ વધીએ આપણે બારમો પ્રશ્ન કે કોના પ્રત્યક્ષ જ્ઞાનથી અનુમાનની પ્રક્રિયાનો આરંભ થાય છે? મધ્યપદ મધ્યપદથી, સાધ્યથી કે હેતુથી કે પક્ષથી? બરોબર છે. જો બધા જ પ્રશ્નો છે ને આપણા માટે બહુ જ એવા ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. બરોબર છે. ત્યાર પછી આગળ જોઈએ તેરમા પ્રશ્ન તરફ આગળ વધવું છે, બરોબર છે. તો તેરમા પ્રશ્ન તરફ આગળ વધતાની પહેલા જોઈએ કે કયા ધનને શ્રેષ્ઠ ધન કહ્યું છે? કયું ધન છે તેને શું કહ્યું છે? શ્રેષ્ઠ ધન કહ્યું છે. ચલણી નાણું છે, સુવર્ણ મુદ્રા છે, બનેલું ધન છે કે વિદ્યારૂપી ધન છે? બરોબર છે. આ તો કોમન વસ્તુ છે, એટલી તો આપણને ખ્યાલ આવી જ ગયો છે કે શું કહેવા માંગે છે પ્રશ્ન. સત્યને ઈશ્વર કોણ માને છે? સત્યને ઈશ્વર કોણ માને છે? બરોબર છે, કે આમાંથી કયા વ્યક્તિઓ એવા છે જે સત્યને શું માને છે? ઈશ્વર માને છે. કેનેટ છે, ટાગોર છે, ગાંધીજી છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે. બરોબર. ત્યાર પછી રિલિજિયન શબ્દનો અર્થ શું થાય છે? બરોબર, ધારણ કરવું, ટકાવી રાખવું, ફરી બાંધવું કે અનુકૂળ થવું. બરોબર છે, તો એ પણ અગત્યનું થયું આપણા માટે. ત્યાર પછી કોના મતે જે ધર્મને તર્ક વડે સમજવા ગોઠવવા તે જ અને સમજ બીજું નહીં? શું કહે છે? ફરી વખત જોઈએ પ્રશ્ન કે કોના મતે જે ધર્મને તર્ક વડે સમજવામાં, કે કોના મતે, કોક અહીંયા વ્યક્તિઓ આપેલા છે મહાન મહાન, બરોબર છે, એના મત મુજબ આ વાક્ય કહ્યું છે કે ભાઈ જેના ધર્મને તર્ક વડે સમજવો કે ગોઠવવો તે જ તે જ તે જ અને તે જ સમજ બીજી નહીં. આવું કોણ માને છે? કે મુનિ સ્મૃતિ માને છે, ગાંધીજી માને છે, મહર્ષિ વેદવ્યાસ માને છે કે વિનોબા ભાવેજી માને છે? બરોબર. ચાલો આગળ વધીએ. સત્તરમા પ્રશ્ન તરફ આગળ વધવું છે આપણે, બરોબર છે. જોઈએ શું કહે છે. જગતમાં વિદ્યમાન મુખ્ય ધર્મીઓની સંખ્યા કેટલી છે? નવ છે, દસ છે, અગિયાર છે કે વીસ છે? બાઇબલ એ કયા ધર્મનું ધર્મગ્રંથ છે? બાઇબલ પુસ્તક છે એ કયા ધર્મનું ધર્મગ્રંથ છે? જૈન ધર્મનું, ખ્રિસ્તી ધર્મનું, શાંતોનું ધર્મનું કે પછી બૌદ્ધ ધર્મનું? બરોબર છે. ત્યાર પછી યોગશાસ્ત્રની યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કોણે કરી હતી? મહર્ષિ અરવિંદે કરી હતી, મહર્ષિ પતંજલિએ કરી હતી કે આનંદ શંકર ધ્રુવે કરી હતી કે પંડિત સુખલાલ લાલજીએ કરી હતી? બરોબર છે. તો આ પ્રશ્ન પણ આપણા માટે ખૂબ જ અગત્યનો સાબિત થાય છે. બરોબર. ચાલો ત્યાર પછી વિકસિત ચિંતામાં કયા ગુણનું પ્રાધાન્ય હોય છે? સાત્વ, અસત્વ, તમસ કે રજસ? બરોબર છે. તો આ હતો બાળકો આપણો વિભાગ એ. બરોબર છે. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ તો આપણે વાત કરવી છે બરોબર, કે વિભાગ બીની વાત કરવી છે, બરોબર છે. વિભાગ બીમાં શું કીધું છે કે નીચે આપેલા પ્રશ્નનો જવાબ એક વાક્યમાં લખવાનો છે, પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ, એટલે કે એકવીસથી લઈ અને ત્રીસ સુધી આપણને દસ પ્રશ્નો આપ્યા છે. દરેક પ્રશ્નો ફરજિયાત લખવાના છે અને દસે દસના દસ ગુણ છે, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ રહેશે, બરોબર છે. ચાલો જોઈએ શું કહે છે પ્રશ્નો બધા આપણને, એના તરફ આગળ વધીએ. સત્યતા ફલનલક્ષી કારકો કેટલા છે, બરોબર, એ તમારે બતાવવાનું છે. બાવીસમો પ્રશ્ન એમ કહે છે કે દલીલ દલીલોના પ્રામાણ્યનો નિર્ણય શેના પર આધારિત હોય છે? ત્યાર પછી ત્રેવીસમો શું કહે છે કે કોંજનો નિયમને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ટ્વેન્ટી ફોર્થમાં જોઈએ તો નિરુપાધિક વિધાન ઈચ્છાત્રી દ્રષ્ટિએ પડતા પ્રકારો કેટલા છે એના નામ આપવાના છે. ટ્વેન્ટી ફાઈવમાં શું કહે છે? આલ્ફ્રેડ બેકનમાં જે સાદી ગણનામૂલક વ્યાપ્તિ કોને કહે છે, બરોબર. ત્યાર પછી તમો હસ તમે હસો છો ત્યારે સુંદર લાગો છો, આ કેવા પ્રકારનું વાક્ય છે એ તમારે કહેવાનું છે, બરોબર છે. ત્યાર પછી આગળ વધીએ, બરોબર, જોઈએ ટ્વેન્ટી સેવનમાં કે ધાર્મિક જીવનનો પ્રારંભ શેનાથી થાય છે, બરોબર. ત્યાર પછી ટ્વેન્ટી એટમાં જોઈએ તો જૂના કારકમાં કયા ધર્મનો ગ્રંથ છે, બરોબર. ત્યાર પછી જૈન ધર્મના ધર્મ પુસ્તકનું નામ આપવાનું છે. ત્યાર પછી ત્રીસમો પ્રશ્ન જોઈએ, વિભાગ બીનો આપણો છેલ્લો પ્રશ્ન કે ભારતે વિશ્વમાં આપેલી અનમોલ નજરાણું એટલે શું, એ તમારે કહેવાનું છે. તો બાળકો આ હતો આપણો વિભાગ બી. ચાલો આગળ વધીએ અને આપણે જઈએ હવે વિભાગ સી તરફ, બરોબર છે. જોઈએ વિભાગ સી આપણને શું કહે છે. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીમાં શું કીધું કે નીચે આપેલા એકત્રીસથી ને ચુમ્માલીસ પ્રશ્નોમાંથી કોઈ પણ દસ પ્રશ્નોનો જવાબ આપવાનો છે. પ્રત્યેક પ્રશ્નનો બે ગુણ રહેશે, બરોબર. એટલે દસ પ્રશ્નો છે, એક પ્રશ્નના બે ગુણ એટલે કેટલા ગુણ થશે? વીસ ગુણ થશે, બરોબર. ચાલો દસ લખવાના છે, બરોબર, ધ્યાન રાખજો, બરોબર. પેલું એકત્રીસમો પ્રશ્ન શું કહે છે કે વિકલ્પનું સત્યતા કોષ્ટક રચો. એટલે વિકલ્પનું આપણે સત્યતા કોષ્ટક રચવાનું છે, બરોબર. બત્રીસમો પ્રશ્ન શું કહે છે? ખેલ મહાકુંભ યોજાશે અને રજા પડશે, આ વિધાનની જે પ્રાત્યક રજૂઆત છે કરી અને તેના પ્રકારો આપણે લખવાના છે, રજૂઆત કરવાની છે અને એના પ્રકાર લખવાના છે. ત્યાર પછી જે એડિશનનો નિયમ છે એનું જે નામ છે, કથન છે અને રૂપ છે, ત્રણે ત્રણ વસ્તુ આપણે લખવાની છે, બરાબર.
ત્યાર પછી એક સરસ મજાની દલીલ આપી છે, જોઈએ શું કહે છે કે નીચે આપેલી દલીલની અંદર પ્રમાણભૂત બંને રીતે ખાલી જગ્યાઓને પૂરો અને દલીલ પ્રમાણભૂતનું રૂપના જે સ્થાનાપતિ નિર્દેશો છે એ બતાવવાના છે ને એનું રૂપ બતાવવાનું છે. તો દલીલ કેવા પ્રકારની છે જોઈએ, દલીલ કેવા પ્રકારની છે, બરોબર. તો કે દલીલ જોઈએ તો કે જે શરતી, બરોબર, જે શરતી ક્યુ સમુચ્ચય આર, તો અહીંયા તમારે લખવાનું છે કે શું આવશે એનો જવાબ, બરોબર છે. તો એ વસ્તુ પણ યાદ રાખવાની છે આપણે. ચાલો પાંત્રીસમા પ્રશ્ન તરફ આગળ વધીએ કે નીચેના સંવિધાનની આકૃતિને ભેદ જણાવવાનો છે. બે વસ્તુ અહીંયા લખવાની છે. પહેલાં તો તમારે આકૃતિ દોરવાની છે અને પછી ભેદ કયો છે એ બતાવવાનો છે. આપણને ખબર છે કે આકૃતિ આપણને ખબર છે કેટલા પ્રકારની, એ કે ઝેડ આવે, ઊંધો ઝેડ આવે, છી આવે. મતલબમાં આપણે સોલ્યુશન તરફ નથી જતા, પહેલાં ખાલી યાદી કરાવવું છું તમને. શું કીધું છે જોઈએ સંવિધાન કે દરેક તત્વજ્ઞાનીઓ કેવા છે? ચિંતકો છે. કેટલાક ચિંતકો ગણિત ગણિતોષો છે, બરોબર. એટલે એવું કહી શકાય કે કેટલાક ગણિત ગણિતક્ષો, અહીંયા ભૂલ છે શબ્દમાં, બરોબર, ધ્યાન રાખજો, એ નથી, બરોબર છે. ચાલો આગળ વધીએ. શું કહે છે છત્રીસમો પદ્ય? મધ્યપદ કોને કહેવાય છે, બરોબર છે, એ તમારે બતાવવાનું છે. સાડત્રીસમો પ્રશ્ન શું કહે છે કે વ્યાપ્તિકરણના જે તાત્વિક આધારો કેટલા છે અને કયા કયા એ તમારે બતાવવાનું છે. સ્વાર્થ અનુમાન એટલે શું એ તમારે કહેવાનું છે. સામાજિક મૂલ્યના ઉદાહરણો આપવાના છે, બરોબર. ત્યાર પછી અંતર્ગત મૂલ્ય એટલે શું એની વાત કરવાની છે. ધ્રુવ જે ધાતુ છે એનો અર્થ લખવાનો છે. ત્યાર પછી મનુષ્ય અને પ્રાણીમાં કઈ બાબતોનો સામાન્યતા સામ્યતા જોવા મળે છે એની વાત કરવાની છે, બરોબર. ત્યાર પછી જોઈએ તો કે આ આચરવા યોગ્ય સદગુણોના નામ જણાવો, કોઈ પણ ચારની વાત કરવાની છે. પછી પંચ પાંચ જે યમ છે એના નામ લખવાના છે. તો બાળકો આ હતો આપણો વિભાગ સી, બરોબર છે. ત્યાર પછી આપણો વિભાગ ડી તરફ જવું છે, બરોબર છે. વિભાગ ડી તરફ જતા પહેલા એક નાનકડો એવો બ્રેક લઈ લઈ, પાણી પી લઉં, બરોબર. જોડાયેલા રહેજો, ક્યાંય જતા નહીં.
ચાલો બાળકો, આગળ વધીએ આપણે, બરોબર છે. આપણે વાત કરવી છે હવે વિભાગ ડીની, એટલે કે વિભાગ ડીની વાત કરીએ, જેની અંદર નીચે આપેલા પિસ્તાલીસથી જે અઠ્ઠાવન ક્રમ આપેલો છે એમાંથી તમારે દસ પ્રશ્નો લખવાના છે, પ્રત્યેકના ત્રણ ગુણ, બરોબર. દસ પ્રશ્નો છે અને દરેકનો એક, એટલે ત્રીસ ગુણનો આપણો વિભાગ રહેશે, બરોબર. ચાલો, શું કહે છે પિસ્તાલીસમો પ્રશ્ન જોઈએ આપણે. સત્યતા કોષ્ટકની રીત અને તેનો ઉપયોગ કરી વિધાન અને વિધાનના પ્રકારો નક્કી કરો, બરોબર. તમે આપણે જે પંદર દિવસની જે સિરીઝ લોન્ચ કરી હતી, બરોબર છે, એ સિરીઝને અંતર્ગત તમે હજી સુધી વીડિયો ન જોયો હોય તો તમે પહેલું ચેપ્ટર કેવી રીતે સરળતાથી યાદ રાખી શકાય એ વસ્તુ તમને જોવા મળશે, બરોબર છે. ચાલો, કે પી વિકલ્પન ક્યુ દ્વિશરતી ક્યુ સમુચય પી, બરોબર. આનું શું કરવાનું છે? તો તમારે પહેલાં તો શું કરવાનું છે કે જે આ વિધાન માટેનો જે પ્રકાર છે એ પ્રકારને તમારે શું કરવાનો છે? નક્કી કરવાનો છે, બરોબર છે. ચાલો આગળ વધીએ. છેતાલીસમો પ્રશ્ન, સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી નીચેની દલીલનું જે પ્રામાણ્ય છે એ નક્કી કરવાનું છે કે પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ, બરોબર. સાબિતી એ રીતે આપી છે. ચાલો, ત્યાર પછી ખાલી જગ્યાનો પ્રશ્ન છે, બરોબર છે. અહીંયા નોટિસ લખતા ભૂલી ગયા છીએ, પણ ખાલી જગ્યા પૂરવાની છે, બરોબર છે. જોઈએ શું કહે છે ખાલી જગ્યા, બરોબર, કે પી શરતી ક્યુ સમુચય આર શરતી ક્યુ, બરોબર છે. આ પહેલું વિધાન જોયું. બીજું વિધાન છે કે ક્યુ શરતી ટી સમુચય પી વિકલ્પન આર, બરોબર. તેનથી આપણે સાબિત કર્યું કે નિષેધ ટી, બરોબર છે. હવે જુઓ, આખી જે રચના છે, બરોબર, એની અંદર તમારે ફલિત કરવાનું છે કે આ કયા નિયમ ઉપરથી ઉતરી આવ્યું છે. મતલબ આવે છે ને અહીંયા કોંજ લખવાનું, ક્યાં કોંજ લાગ્યો, ક્યાં એડિશન લાગ્યું, આ બધું વસ્તુ એની અંદર સમાવેશ રહેતો હોય છે. ચાલો આગળ વધીએ. નીચેની દલીલનું જે પ્રમાણભૂત છે એમ રૂપલક્ષીની સાબિતી કરવાની છે. પી સમુચય ક્યુ શરતી પી શરતી આર સમુચય એસ, બરોબર છે. તેથી સાબિત કરીએ આપણે કે પી સમુચય ક્યુ શરતની મતલબ સમુચ્ચય ટી, તેના પરથી આપણે સાબિત કર્યું કે આર વિકલ્પન ક્યુ. હવે જો વિકલ્પન અને ડબલ્યુ બે ભેગું થઈ જાય છે, પણ આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે કે આ વિકલ્પન છે, બરોબર. ચાલો, સંવિધાનની આકૃતિ છે એનો ભેદ આપણે લખવાનો છે, બરોબર. કે સર્વે બાળકો રમતિયાળ છે, ટીનું બાળક છે, ટીનું ટીનુનું ટીનું એ કેવું છે? રમતિયાળ છે, બરોબર છે. આ વસ્તુ પણ યાદ રાખી શકાય છે. ચાલો બીજી જોઈએ આપણે કે સર્વે તીર્થધામ પવિત્ર ધામ છે, બરોબર. સર્વે દેવાલયો પવિત્ર ધામ છે, તેથી સર્વે દેવાલયો તીર્થધામ છે એવું સાબિત થાય છે, બરોબર. ત્યાર પછી વૈજ્ઞાનિક વ્યાપ્તિની જે વિશિષ્ટ લાક્ષણિકતાઓ છે એ બતાવવાની છે, બરોબર. ચાલો ત્યાર પછી શું કરવાનું છે કે નીચે આપેલી જે રજૂઆતમાંથી આપણે શું કરવાનું છે? વ્યાપ્તિની રીત ઓળખવાની છે, બરોબર. તો આ એક છે, આ બે છે, બરોબર છે. બરોબર ધ્યાન રાખજો બાળકો, જો અહીંયા કન્ફ્યુઝ ન થતા, આ છે ને આપણા માટે સૌથી અગત્યનું છે, બરોબર. બરોબર, આવા ત્રણ આપ્યા છે, જોઈ લેજો બરોબર. ચાલો આગળ વધીએ. ટૂંક નોંધ લખવાની છે, બરોબર. કોના વિશે? કે વિજ્ઞાન વિજ્ઞાન યુગમાં ધર્મનું મહત્વ, બરોબર છે. ત્યાર પછી ધાર્મિક જીવનમાં નીતિઓનું મહત્વ સમજાવવાનું છે. જગતમાં વિદ્યમાન ધર્મની માહિતી આપણે આપવાની છે, બરોબર. ત્યારબાદ સર્વે સર્વે ધર્મ સંભાવ વિશેની માહિતી આપવાની છે. યોગ એ જીવન દ્રષ્ટિ છે તે સમજાવવાનું છે. પ્રાણનો પ્રાણાયામનો અર્થ આપી પ્રાણાયામની જે ક્રિયા છે એ આપણે સમજાવવાની છે. ઓકે બાળકો, ચાલો આપણે અંતિમ વિભાગ તરફ જઈએ. અંતિમ વિભાગ એટલે કે આપણો જે વિભાગ મતલબમાં ઈ છે એની વાત કરીએ. વિભાગ ઈની વાત કરીએ, જેની અંદર ઓગણસાઠથી લઈ અને ચોસઠ સુધી પ્રશ્નો આપેલા છે. એની અંદરથી તમારે ચાર પ્રશ્નો લખવાના છે. દરેક પ્રશ્નના પાંચ માર્ક હશે, ચાર પ્રશ્નના પાંચ માર્ક એટલે વીસ ગુણ થશે, બરોબર છે. એટલે આ વસ્તુ પણ આપણે અહીંયા નોંધવી પડશે. ચાલો જોઈએ શું કીધું, બરોબર છે. કે સત્યતા કોષ્ટકની મદદથી કેવું છે, દ્વિશરતીનું જે તાર્કિક સ્વરૂપ છે તે સમજાવવાનું છે અને દ્વિશરતી વિધાનના લક્ષણો આપવાના છે, બરોબર.
વિધાન માટેના જે તદેવાર્થિક રૂપ છે, બરોબર, તેની સમજૂતી આપવાની છે. હવે શું કીધું છે કે નીચે આપેલી દલીલ છે એની પ્રત્યેક રજૂઆત કરવાની છે પહેલા, બરોબર છે. અને પ્રત્યેક રજૂઆત કરી સત્યતા કોષ્ટક દ્વારા દ્વારા આપણે પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી એનું પ્રામાણ્ય આપણે તપાસવાનું છે, બરોબર. શું કહે છે દલીલ કે જો તમે નિયમિત કસરત કરો છો તો તમા તમારું મન પ્રફુલ્લિત રહે છે. જો જો તમારું મન પ્રફુલ્લિત રહે છે તો તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. તેથી એવું સાબિત કરી શકાય કે કે જો તમે નિયમિત કસરત કરો છો તો તમારું સ્વાસ્થ્ય કેવું રહે છે? સારું રહે છે, બરોબર છે. ચાલો, ત્યાર પછી અન્વય અને વ્યતિરેક પદ્ધતિને આપણે સમજાવવાની છે. ત્યાર પછી માનવીને માનવી બનાવનારું જે તત્વધર્મ છે એની સમજૂતી આપવાની છે. સુવર્ણના નિયમને લગતો જે એસસીજી ચેમ્પિયનના પસંદ કરેલા જે વાક્ય છે એમાંથી કોઈ પણ પાંચના કે ધર્મના સંદર્ભે આપણે એની સમજૂતી આપવાની છે. જીવ જગત અને જીવાત્મા રહેલા છે. ચાલો, તો બાળકો આ હતું તમારું તત્વજ્ઞાનનું પ્રશ્નપત્ર પહેલું, બરોબર છે. ચાલો, હવે થઈ ગયો પ્રચાર અને પ્રચારનો સમય, બરોબર છે. ચાલો બાળકો, તો આ બધાને ખબર છે, કારણ કે જુઓ, આમ કહેવાય ને કે હું નિયમનું ઉલ્લંઘન કરીને ચાલું છું. કઈ રીતે નિયમનું ઉલ્લંઘન સર કરો છો તમે? તો આપણે શું વાત કરી હતી કે ભાઈ જે પણ પેપર સેટ લોન્ચ કરીએ એની અંદર આપણે ચોક્કસ ટાર્ગેટ આપ્યો હતો, બરોબર છે. એ ટાર્ગેટ આપો એટલે પીડીએફ હું તમને આપવાનો. તો આપણે આવી ડીલ થઈ હતી પહેલાં જ દિવસે, પહેલાં જ પેપરની અંદર, બરોબર છે. પરંતુ તમારી દ્વિતીય પરીક્ષાને ધ્યાનમાં લઈ, બરોબર છે, મેં મારા નિયમ, મારું પ્રોમિસને મેં તોડ્યું છે, બરોબર છે. કેવી રીતે કે જુઓ, તમને ટેલિગ્રામ ગ્રુપની અંદર આ જે પેપરો લેવાના છે એ બધાની પીડીએફ તમને મળી ગઈ છે, બરોબર છે. ચાલો, તો હવે ચેનલ ઉપર તમે આવ્યા છો, આખું પેપર તમે જોઈ લીધું છે, બરોબર છે. તો સરસ મજાની જે VINA EDUCATION channel ઉપર તમે આવ્યા છો, બરોબર, લોગો ખાસ જોઈ લેવાનો છે. આવ્યા છો તો આ ચેનલને તમારે શું કરવાની છે? સબસ્ક્રાઈબ કરવાની છે, લાઇક કરવાની છે, કોમેન્ટ કરવાની છે અને શેર કરવાની છે, બરોબર. અને તમારા અન્ય મિત્રની અંદર, બરોબર, મિત્ર મંડળ હોય, બહેનપણીઓ હોય, જે હોય એની અંદર આપણી ચેનલની વાત કરવાની છે અને કહેવાનું છે કે યુટ્યુબમાં જા અને લખ શું, VINA EDUCATION, બરોબર. હા, પણ આ લખને એટલે ધ્યાન રાખવાનું છે શું કે આ લોગો હોવો જરૂરી છે. આ લોગો હોય તો શું કરવાનું છે? અહીંયા ધુંબો મારવાનો છે કે સબસ્ક્રાઈબ કરવાનું છે, લાઈક કરવાની છે અને કોમેન્ટ કરી અને બીજા લોકોને આપણે શેર કરવાની છે, બરોબર છે. તો અહીંયા આવ્યા છો એટલે નુકસાન નહીં થવા દઉં, બરોબર છે. એટલે જુઓ, આપણે જે તમારી આવનારી પરીક્ષા છે એની બ્લુ પ્રિન્ટ આપણી યુટ્યુબ ચેનલની અંદર મળી જશે.
આઈએમપી પ્રશ્નો મળી જશે, બરાબર? ઇવન આ પેપર સેટ પણ તમને મળી જશે, બરાબર? અને પંદર દિવસની આપણે જે સિરીઝ લોન્ચ કરી હતી એ પણ મળી જશે. તો વિચાર કરો, આટલું બધું એક જ જગ્યાએથી મળી જશે, બરાબર છે? તો કારણ કે કદાચ તમે પ્રથમ વખત વિઝિટ કરતા હો, તમને નહીં ખ્યાલ હોય, આપણી ચેનલનું વીણા એજ્યુકેશનની સાથે એક બીજું નામ પણ છે, શું કે વિદ્યાર્થીઓની ચેનલ, બરોબર છે? વિદ્યાર્થીની મતલબ આ વિદ્યાર્થી જે જે રીતે ગાઈડન્સ આપે છે એ રીતે એને ફોલો કરી અને હું આગળ વધું છું. ઓકે, તો આશા રાખું છું કે આ વિડીયોમાં આપને મજા આવી હશે, બરોબર? અને આ વીડિયો આપના અન્ય મિત્ર મંડળની અંદર, આપના વોટ્સએપ ગ્રુપની અંદર મોકલી આપો, બરોબર છે? હા, ત્યાર પછી જુઓ, એક મેં એક આખી એક લિંક બનાવેલી, એક મેસેજ કરેલો છે ટેલિગ્રામની અંદર, બરોબર છે? જેની અંદર એવું લખેલું છે paper set, blue print, ગાલા અસાઇનમેન્ટ, આઈએમપી પ્રશ્ન, બરોબર છે? એટલે કોઈ પણ જે વસ્તુ તમારે જોતી હોય એના પર તમે ક્લિક કરો એટલે તમને એ વસ્તુ મળી રહે છે. તો એ વસ્તુને તમારે બને ત્યાં સુધી બાળકો ફોરવર્ડ કરવાની છે લિંકને, બરોબર છે? આશા રાખું છું કે આજે ફરી વખત તમે બધા તમારા ઇન્સ્ટાગ્રામ હોય, તમારી ફેસબુક હોય, તમારું વોટ્સએપ ગ્રુપ હોય, એની અંદર અવશ્યપણે તમે એક વખત લિંક ફરીને જ શેર કરશો. ચાલો, મસ્ત રીતે તૈયારી કરતા રહો, મારી સાથે જોડાયેલા રહો. મળીએ છીએ આજે રાત્રે, બરોબર છે? શેના માટે મળવું છે આપણે? તો કે ભાઈ આજે તત્વજ્ઞાન વિષયના કેટલાક આઈએમપી પ્રશ્નો જોવા છે. તત્વજ્ઞાનમાં બહુ બધા પ્રશ્નો છે, બરોબર છે? એને આપણે સોલ્વ આઉટ કરવા છે, કારણ કે પહેલું વહેલું પેપર તત્વજ્ઞાનનું જ છે, બરોબર છે? ચાલો બાળકો, હા, જેને અર્થશાસ્ત્ર છે ને અર્થશાસ્ત્ર છે ભાઈ, હા, એવું ના કહેતા પાછા. ચાલો, મળીએ છીએ રાત્રિના સમયે. ચાલો, ત્યાં સુધી જોડાયેલા રહો. આવજો.